અમરેલી જિલ્લામાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોવાનું સામે આવી રહ્યું છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર સૌથી વધુ અકસ્માતની ઘટનાઓ સામે આવે છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના ગત મોડી રાત્રે જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી હેમાળ વચ્ચે બનવા પામી હતી, જેમાં દીવ તરફથી પૂરપાટ સ્પીડે આવતી એક સ્વિફ્ટ કારે હેમાળ ટીબી વચ્ચે ત્રણ જેટલી ગાયો અડફેટે લેતા બે ગાયના મોત નીપજ્યા હતા, જ્યારે એક ગાય ઇજાગ્રસ્ત થઈ હતી. ત્યારે આ ઘટનામાં સ્વિફ્ટ કારમાં સવાર ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાની જાણ 108ને કરવામાં આવતા બે જેટલી 108ની મદદથી તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન કાર ડ્રાઈવર સરદારસિંહ બળવંતસિંહ ઝાલાનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં નાગેશ્રી પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને અકસ્માત મામલે તપાસ હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.